અરવલ્લી જીલ્લાના સાઠંબા તાલોદના ગામની ઘટના. તાલોદ ગામ ખાતે ખેતરમાં બે વ્યક્તિ પર પડ્યો વીજતાર. વીજતાર પડવાથી એક વ્યક્તિનું મોત તો અન્ય એક વ્યક્તિ થયો ઇજાગ્રસ્ત. મૃતક વ્યક્તિ હમીરપુર ગામનો હોવાનું આવ્યું સામે. અન્ય વ્યક્તિને સારવાર માટે ખસેડાયો વાત્રક હોસ્પિટલ. વીજતંત્રની ઘોર બેદરકારીના કારણે વ્યક્તિનું નીપજ્યું મોત.
રિપોર્ટ થાય છે કે 8એક દિવસથી કમ્પ્લેન લખાઈ છે. અત્યારે ઓફિસે ચેક કર્યું, પણ ત્યાં ઓફિસે કોઈ હાલ રજીસ્ટર થયું નહીં, એટલે હું ફિઝિકલી જાતે ચેક કરીને ઇન્ફોર્મ કર્યું.
બરાબર. આ લોકોએ કોલથી કમ્પ્લેન નોંધાઈ હતી ઉપર પછી?
હા, મોબાઈલ.
બરાબર. તો લાઇટ બંધ કરી તો ચાલુ કેવી રીતે કરવામાં આવી? હેલ્પરો અહીંયા હાજર હતા?
ના, લાઇટ ના, હેલ્પરો હાજર નતા. એમણે જે તે જરા કન્ઝ્યુમર ખરા ને, એમણે ત્યાં એસએસમાં ફોન કર્યો હતો અને 8:39એ કંઈ ફીડર બંધ કર્યું છે એમણે એસએસમાં.
બરાબર.
હવે એ બધું કાર્યવાહી, એટલે મીન્સ કે ચેકિંગ બધું ચાલી રહ્યું છે અત્યારે હાલ.
Thank.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.